સુરતના ધારાસભ્ય કુમાર કાનણી ભાજપમાં બડબોલા નેતા ગણાય છે ધારાસભ્ય વિવિધ સમસ્યાઓને લઈને સરકાર સામે ઊભા રહે છે તેઓ અનેક સમસ્યાઓને લઈને છેક મુખ્યમંત્રી સુધી પણ પત્ર લખીને રજૂઆત કરતા હોય છે ત્યારે વરાછાના ધારાસભ્ય કુમાર કાનણીનો વધુ એક લેટર બોમ્બ ફૂટ્યો છે સુરત માળા ત્રાસને લઈને તેવે સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે કુમારકાનાણી પત્રમાં લખ્યું છે કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાનું ધોવાણ થયું છે અને શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઉભું થવા પામ્યું છે જે સહન કરી શકાય તેમ નથી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કરેલ છે તેનો લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે પરંતુ સાઠ સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડી જ ચાલતી નથી થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરે કે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે જેના કારણે ટ્રાફિક પણ અસહ્ય થાય છે અને સિગ્નલનો હેતુ પણ રહેતો નથી લોકો ત્રાહમાં પોકારી ગયા છે છતાં સુરત મનપાનું તંત્ર મૂર્છા અવસ્થામાં છે ઊંઘી રહ્યું છે એ ખૂબ જ દુઃખદ બાબત છે તો યુદ્ધના ધોરણે રિપેર કરવા મારી માંગણી છે તો ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર વિશે લખ્યું છે કે મનપા કમિશનરનું અધિકારીઓ સાંભળતા જ નથી મનપા કમિશનરની બેદરકારી સંકલનો અભાવ અહીં જોવા મળી રહ્યો છે બે દિવસની અંદર ખાડા કહ્યું છે નહીં ખાડા પુરાય તો હું કાર્યક્રમ આપીશ ખાડા તો પૂરવા જ પડશે મ્યુનિસિપલ કમિશનર પોતાના હોદ્દાનો ઉપયોગ કરી શકતા નથી તેમ આજે લેટર બુમમાં જણાવ્યું છે આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમ્યાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે મોટા મોટા ખાડાઓ પડ્યા છે અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે જો કે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે તો માની લઈએ કે થયું પરંતુ વરસાદ બંધ થયા પછી એનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાતને ધ્યાન પર મૂકી